વિષય છે. મિત્રો, આવી ઘણી બધી વાત આપણે મન વિશે કરી શકીએ, પણ યાદ એ રાખવા જેવું છે, જેવું મન એવો મનુષ્ય. બીજી વાત એ યાદ રાખવા જેવું છે કે મનમાં જે જશે તે પાછું આવશે. ત્રીજી વાત એ યાદ રાખવાની છે કે મન તો આપણને હંમેશા બીજી દિશામાં જ ખેંચશે. ચોથી વાત એ યાદ રાખવાની છે, મન છે એના ભરોસે કાયમ રહેવાય નહીં. જરા આજની ભાષામાં કહેવું હોય તો હમણાં જ બનેલી એક ઘટના સાથે એ વાત કહું. હમણાં આપે સૌએ કદાચ જાણ્યું હશે કે એક બેન ઓડી ગાડીની અંદર બેઠા હતા, પોતે ગાડી ચલાવતા હતા અને એને ક્યાંક જવું હતું, એટલે એને જીપીએસમાં એ લોકેશન નાખેલું હતું. જીપીએસમાં લોકેશન નાખી દીધું, પછી એ બેન નિષ્ફિકર હતા અને નિષ્ફિકર થઈને આનંદથી ગાડી ચલાવતા હતા. બન્યું એવું કે એક સમય આવ્યો કે ગાડી ચાલવાને બદલે ઊંડા નદીના પ્રવાહમાં પડી, જ્યારે જીપીએસ હજુ આગળનો રસ્તો દેખાડતો હતો. એ તો સારું થયું કે નજીકમાં કેટલાક લોકો હતા, એણે પાછળ ને પાછળ ઝંપલાવ્યું અને બેનને જીવતા બહાર લીધા. મારે કહેવું હોય તો એમ કહી શકાય કે આપણું મન છે ને એ જીપીએસ જેવું છે. જીપીએસમાં તમે નાખીને નિશ્ચિંત થઈ જશો તો નહીં ચાલે. તમારે દરેક વખતે નિશ્ચિંતતા સાથે રાખીને શું થઈ રહ્યું છે ત્યાં મનને હાજર રાખવું પડશે. તમને એ પણ કદાચ ખ્યાલ હશે કે તમે જીપીએસમાં લોકેશન નાખી દો અને એ લોકેશન નજીક આવે એટલે જીપીએસ પોતાની દુકાન બંધ કરી લે. હવે તમે અહીંયા ગોતી લ્યો. મન બરાબર આવું છે સાહેબ, તમને એવી સિચ્યુએશનમાં મૂકી દે છે કે હવે તું લડી લે. તો એવે ટાણે આપણે રસ્તો ભૂલીને ક્યાંક નદીમાં ખાબકી ન પડીએ એના માટે પણ મનની સાથે દોડવું, મનની સાથે રહેવું, મનને આપણાથી થોડું પાછળ રાખવું, પહેલા વિચારીને પછી નિર્ણય લેવો. વિચાર મનને સાધવા માટેનો ઉત્તમ રસ્તો છે. અને આપણા શાસ્ત્રોએ કહ્યું છે કે વિચાર પ્રવાહ ઇતિ મનાહ. મન એટલે શું છે? વિચારોનો પ્રવાહ, ઢગલો, ધોધમાર. મને લાગે છે કે આપણે મનને ઝાંઝર તરીકે શોધવાને બદલે, મનને જંજીર તરીકે શોધવાને બદલે મનને મંદિર તરીકે શોધીએ.
આ પર્વ આપણને એવું શીખવે છે કે પર્વ તરીકે હું દર વર્ષે આવું છું દોસ્ત, આ વર્ષે કશાક સંકલ્પ કરી લે, મનમાં હકારાત્મકતા બેસાડી દે, એ બેસાડી દઈશ તો આવતું વર્ષ તારું અદ્ભુત જશે. ટેક અવે શું? પર્યુષણ પર્વાધિરાજ દર વર્ષે આવે તો કેમ આવે દર વર્ષે? એને ખબર છે કે એક વર્ષમાં આ મારા ભક્તનું ઇનબોક્સ ભરાઈ ગયું હશે, ઠાસો ઠાસ ભરાણું હશે. ચાલો હું પર્વ તરીકે જાઉં, એ લોકો સાથે અમુક દિવસ રહું અને એને વિચારવા મજબૂર કરું કે આ ભરાઈ ગયેલું ઇનબોક્સ ખાલી કરો, નવા વિચારને સ્થાન આપો અને મનની લગામ તમારા હાથમાં રાખો. નમસ્કાર.
સર, મન વિશે મન ભરીને વાત સાંભળી. મારા બે ચાર પ્રશ્નો છે અને એ મને એક ડ્યુટી આપી છે અને મેં લીધી છે સામેથી, એટલે હું પૂછું છું તમને કે મેં તમારી પુસ્તકમાં વાંચ્યું હતું કે ભાઈ, મનનું ઇનબોક્સ ફૂલ થઈ જાય. અત્યારે અમારી પેઢીને સૌથી મોટી વસ્તુ, એટલું બધું વસ્તુ આવે છે બહારથી, મોબાઈલથી, સોશિયલ મીડિયાથી, તો ક્યારેક એવું ફિલ્ટર શક્ય નથી કે મનમાં શું ભરવું ને શું ન ભરવું. તો ત્યારે શું કરવું આ મનને કંટ્રોલ કરવું?
આ પ્રશ્ન આમ જુઓ તો શાશ્વત છે. ગઈકાલે પણ આ તકલીફ હતી, ભૂતકાળમાં પણ આ તકલીફ હતી અને આજે હવે ટેકનોલોજી આવી એટલે આપણને આ મન ને એનું ઇનબોક્સ ને એ શબ્દો સમજાણા. પહેલાં આપણે કહેતા કે મનમાં બહુ ભરી રાખે છે, મન મૂકીને વાત કર, એવું આપણે બોલતા હતા. એનો અર્થ એવો કે મનને ખાલી કરીને વાત કર. કોઈનું અવસાન થાય તો કહેતા હતા કે એને એકવાર રડી લેવા દો, એ ખાલી થઈ જશે. તો આ બધા જે શબ્દો હતા એ હવે ઇનબોક્સની વાત આવી કે એમાં ભરેલું છે. પણ આમ તમે જુઓ તો ખ્યાલ આવે કે ઇનબોક્સમાં અનેક મેસેજ આવતા જાય, એક પછી એક, એક પછી એક, અને આપણે વાંચીએ અથવા ન વાંચીએ અથવા જે કંઈ કરીએ, પણ એક સમય આવે કે જ્યારે આપણને મેસેજ મળે છે કે મેસેજ એવો છે કે ભાઈ તમે આ જે ડસ્ટબિન છે, ઇનબોક્સ એટલે ડસ્ટબિન, એને ખાલી કરો, કારણ કે હવેનું મારે જે નાખવું છે ક્યાં નાખીશ? એટલે આપણને તાત્કાલિકપણે એ ડસ્ટબિન અથવા તો ઇનબોક્સને ખાલી કરવું પડે છે. આ ખાલી કરવાનું આપણી પાસે ટેકનોલોજીએ આપ્યું છે. મન એવી વસ્તુ છે, મનનું ઇનબોક્સ એવું છે કે એ આપણને કહેતું નથી કે હું ભરાઈ ગયો છું અને મને ખાલી કરો. પણ શું થાય છે કે આપણે સમજવું પડે છે. કેવી રીતે સમજી શકીએ? એકના એક વિચારો ઉપર આપણે ફર્યા કરીએ પાછા, એકના એક પ્રકારના ગીતો આપણને ગમ્યા કરે, એકના એક પ્રકારની વાતો આપણને વધુ ને વધુ આપણી નજીક રહે, અથવા આપણને પોતાને એમ લાગે કે આપણામાં આપણે કંઈ નવું નથી ઉમેરતા, ત્યારે આપણે પોતે જ આપણા મનના ઇનબોક્સને ખાલી કરવું પડે. ખાલી કરવું એટલે કેવી રીતે? એ પણ આપણે અત્યારના બહુ સારી રીતે કહીએ છીએ, હું ચેન્જ માટે જાઉં છું.
બીજું આપણે એવું બોલીએ છીએ કે થોડોક હવાફેર થાય, વાઇબ્સ બદલે. આપણે અત્યારના તમે લોકો બહુ શબ્દ વાપરો છો, વાઇબ્સ, બહુ સરસ વાઇબ્સ છે. What is it? એ બીજું કાંઈ નથી, તમારા મનમાં જે કચરો પડ્યો તો એ થોડોક નીકળી ગયો અને એની જગ્યાએ નવી વાત આવી. આધ્યાત્મિક રીતે કહીએ અથવા શાસ્ત્રની દ્રષ્ટિએ કહીએ તો આ ખાલી કરવાની મનની પ્રક્રિયા એ હકીકતમાં એકાંત છે. એકાંત પછી ધ્યાન છે, ધ્યાન પછી મૌન છે. આ ત્રણ પ્રક્રિયામાં તમે બેસો એટલે તમને ખ્યાલ છે કે વિચારોના ઢગલા પસાર થાય. તમે શાંત બેસી ન શકો. શાંત થવું ખૂબ અઘરું છે અને એના માટે તમારે ખૂબ કસરત કરવી પડે. પણ વિચારોના આમ પ્રવાહના પ્રવાહ, ટુકડાના થોકડા આવી જાય, એ તમે જોઈ લીધા ધરાઈને, એટલે તમારું મન એના તરફથી ખાલી થયું. આ રીતે મનનું ઇનબોક્સ ઠાંસો ઠાંસ રોજ ભરાય તો આપણે રોજ એને ખાલી કરવા માટે આ ત્રણ સાધનો કરવા જોઈએ.
સેકન્ડ ક્વેશ્ચન સર, મન બહુ ચંચલ છે, બધું આપણે સાંભળ્યું છે, વાત કરી છે, પણ ઘણી વાર કેવું થાય છે કે એક જ વસ્તુને આપણે એમ થાય કે આનું આજે મન છે કરવાનું, એ જ વસ્તુનું પાછું બીજે દિવસે મન ન હોય તો શું મનની પરિસ્થિતિ આ વાતાવરણને પ્રસરિત કરે છે અથવા તો મનની મુશ્કેલીઓ ક્યાંય વધે છે, તો એવું કેમ થતું હશે?
મન શેનાથી ભરાય છે? આપણે એમ વાત કરી ભરાઈ જાય, શેનાથી ભરાય છે? તો આપણને ખબર છે, આપણને ઇન્દ્રિયો આપી છે, જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, આપણે બધું જાણીએ છીએ એટલે ડિટેલમાં નથી જતો. આ ઇન્દ્રિયો આપણો બાહ્ય સંપર્ક કરે છે. આ બાહ્ય સંપર્કમાં જે વસ્તુ આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, ટેસ્ટ કરીએ છીએ, એના વેવ્સ અંદર જાય છે. એટલે આજે માનો કે અત્યારના આપણે એસી રૂમમાં બેઠા છીએ એટલે આપણને આ કામ કરવાની મજા આવે છે. આપણે બહુ શાંતિથી કામ કરી શકીએ છીએ કારણ કે આ એન્વાયરમેન્ટ, આ ક્લાઇમેટ મને અને તમને સૂટ થાય છે. કાલે કદાચ આ જ કામ કરવું હોય આપણે, ફરી એકવાર આ જ કામ, અને માનો કે આ માહોલ નથી, તો તમે ધારશો તો નહીં કરી શકો. એનો અર્થ એવો થયો કે તમારા મનમાં જે થઈ રહ્યું છે તેનો આધાર બહાર ઉપર છે. અને ઘણા લોકો એમ કહે છે કે આપણે બહાર શોધખોળ કરીએ છીએ, પણ ખરેખર અંદર શોધખોળ કરવાની છે. અંદર એ શોધખોળ કરવાની છે કે ભાઈ એની પરિસ્થિતિમાં મળે તો જ હું સારું કામ કરી શકું, પરિસ્થિતિ બદલાય તો હું ન કરી શકું, આ તો બરાબર નથી. ઓલવેઝ હું કમ્ફર્ટ ઝોનમાં રહું તો જ મારું પ્રદાન થાય, ના, એમાંથી મારે બહાર નીકળવાનું છે. એટલે આજે કોઈ પરિસ્થિતિ જોઈને આપણને ઈચ્છા થઈ, કાલે નહીં થાય. ખાવામાં, પીવામાં, જવામાં, આરામ કરવામાં, બધામાં આ વસ્તુ છે જ. એક જગ્યાએ દોડીને તમે ગયા હશો કે આપણે એનો લાભ લેવો છે, પછી તમને 8 દિવસ પછી કોઈ કહેશે જવું તો હમણાં જ જઈને આવ્યો. એનો મિનિંગ એવો કે તમને જે આમ ગળા સુધી આવ્યું હતું જવું છે એ બસ હવે you are satisfied with it.
આપણે ઘણી વાર સાંભળ્યું કે અંતર મન એમ થાય, મારે અંદરથી આવો અવાજ આવે છે, પણ મન એમ થાય છે કરી લેવું એમ. ઘણી વાર હવે શું જીમમાં જાય ને તો 2-3 દિવસ એમ થાય મજા આવે, પછી અંદરથી એમ થાય મારે બોડી બનાવવું છે, પણ એમ થાય ના ના મૂકો ને, કોણ બોડી બનાવીને આવું થયું છે. એટલે આવું કેમ થાય છે કે અંદર મન અને બાહ્ય મન એવું કંઈ હશે કે કંટ્રોલ કેમ આપણને બાહ્ય મન વધારે કરે છે?
બહુ સાચી વાત છે, બહુ સરસ પ્રશ્ન છે. એકચ્યુઅલી સેલ્ફ શબ્દ છે. સેલ્ફ એટલે આત્મન એને સંસ્કૃતમાં કહેવાય. પણ આ સેલ્ફ છે ને એ ત્રણ ભાગમાં વહેંચાયેલ છે, બોડી, માઇન્ડ અને ઇન્ટેલેક્ટ. હવે બોડી એ મેં હમણાં જે થોડી વાર પહેલાં કહ્યું ઇન્દ્રિયોવાળું, જે પોતાના મેસેજ બીજા નંબરના મનને આપે છે. પછી એ મન છે એ શું કરવું અને શું ન કરવું એના માટે ઇન્ટેલેક્ટની રાહ જોવે છે. એટલે message received by the body will go to intellect via mind. એટલે આ વાયા થતું હોય ત્યારે એ પોતાનો પહેલો પ્રતિભાવ આપી દે છે કે આ ન કરાય. આપણને ઘણીવાર ખબર છે કે આપણે એ બાજુ વળ્યા હોય ને પાછા વળી જાય, પણ પછી પેલું ઇન્ટેલેક્ટ કહે છે કે ના ના, it is good, વાંધો નથી કરવાનો. તો આ જે ડિફર થયું એ ખરેખર અંદરનું મન અને બહારનું મન નથી, પણ માઇન્ડ અને ઇન્ટેલેક્ટ એટલે કે મન અને પ્રજ્ઞા, એ બંનેના સવાલ જવાબનો ઇકો પડે છે. એનું નામ આપણે એમ બોલીએ છીએ કે મને આજે મન નથી થયું, ગઈકાલે હતું આજ નથી, કંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. આ વાત એટલા માટે સમજવા જેવી છે કે ખરેખર મન નામનો જે અંદરનો પદાર્થ આપણે કયો એ તમને ખ્યાલ છે કે ફિઝિકલ સબસ્ટન્સ નથી, બુદ્ધિ ફિઝિકલ સબસ્ટન્સ છે. એને તમે કોઈ સર્જનને કહો તો એ બુદ્ધિ ઓપરેશન કરીને કાઢી આપે. મન ક્યાંય છે નહીં, છતાં મન છે. આ મન છે નહીં ને છે એટલે આપણને હેરાન કરે છે.